GETCO દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારો હવે આકરા પાણીએ છે. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવામાં આવી છે. ગઈકાલથી જ વિભાગની ભૂલને ભોગ બનેલા ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને આખી રાત કડકડતી ઠંડીમાં પસાર કરવી પડી છે. બીજા દિવસે આંદોલન યથાવત. જેટકોના એમડી મળવા ઉમેદવારોનો એક ગ્રુપ યુવરાજસિંહ સાથે ઓફિસ પહોંચ્યું, માંગ પર અડગ રહેશે. GETCO દ્વારા બારસો ને ચોવીસ જગ્યા માટે ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટની ભરતીની જાહેરાત કરવામાં આવી હતી. ઝોન કક્ષાએ યોજાયેલા પોલ ટેસ્ટમાં ક્ષતિ હોવાનું જેટકોની તપાસમાં સામે આવતા ભરતી જ રદ કરી દેવામાં આવી હતી. ગઈકાલથી જ વિભાગની ભૂલનો ભોગ બનેલા ઉમેદવારો અને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહની આગેવાનીમાં વડોદરા જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આખો દિવસ ભારે રોષ સાથે વિરોધ ચાલુ રહ્યો હતો, જે હજુ બીજા દિવસે પણ યથાવત ચાલી રહ્યો છે. વિદ્યાર્થીઓને આખી રાત કડકડતી ઠંડીમાં પસાર કરવી પડી હતી. કેટલાક ઉમેદવારો ફૂટપાથ પર ખુલ્લા ઓઢ્યા વિના સૂતા પણ જોવા મળ્યા હતા. ઉમેદવારોને આખી રાત ફૂટપાથ પર વિતાવી પડ્યા હોવાથી જ ખૂબ જ આક્રોશ જોવા મળ્યો હતો. તમામની માંગ છે કે જ્યાં સુધી જેટકોના એમડી નહીં મળે, આવેદન નહીં સ્વીકારે અને ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવામાં આવશે. સતત બીજા દિવસે પણ આમ આદમી પાર્ટીના નેતાઓ સમર્થનમાં આવ્યા. બીજા દિવસે આંદોલન યથાવત. જેટકોના એમડીને મળવા ઉમેદવારોનું એક ગ્રુપ યુવરાજસિંહ સાથે ઓફિસ પહોંચ્યું, માંગ પર અડગ રહેશે.
હવે તો અંદરથી જે યુવરાજસિંહ અંદર એમડી પાસે ગયા છે, જે નિર્ણય લેશે એ પછી અમે જે કરવું પડે એ કરવા માટે તૈયાર છીએ. આંદોલન કરવું પડે અથવા ભૂખ હડતાલ કરવી પડે તો પણ અમે તૈયાર છીએ. કે એ અમારે ભરતી કેન્સલ રદ કરવામાં આવી. અમારે નિમણૂક પત્રની રાહ હતી. અમારે પોલ ટેસ્ટ લેવાઈ ગયો હતો. સાત મહિના પછી અમારી લેખિત એક્ઝામ લેવાની હતી થિયરિકલી. પછી પછી અમારું મેડિકલ થયું હતું, ડોક્યુમેન્ટ વેરિફિકેશન બી થઈ ગયું હતું અને નિમણૂક ઓર્ડર આપવાના હતા દિવાળી ઉપર. નિમણૂક ઓર્ડર આપ્યા વગર સીધી ડાયરેક્ટ પરીક્ષા રદ કરી દેવામાં આવી. લોકો તો જો ઝોન વાઇઝ કહીએ તો રાજકોટ ઝોન, મહેસાણા ઝોન એવા તો અલગ અલગ ઝોનમાંથી બધા આવેલા છે, ત્રણ ઝોનમાંથી. બાકી બધા પાંચસો છસો કિલોમીટર દૂરથી આવેલા છે, કોઈ અહીંના લોકલ નથી.
એમાં એવું છે સર કે અમે હંમેશા સત્યની જીત ગાંધીના ગુજરાતમાં થાય જ છે. અમને અમને સોએ સો ટકા વિશ્વાસ છે કે હંમેશા સત્યની જીત થશે અને બારસો ચોવીસ ઉમેદવારોને સાહેબ ન્યાય મળશે. કેમ કે એક ખોટો ઉમેદવારે એવી જાહેરાત કરી કે આ ભરતી તમે કેન્સલ કરો, એકને લીધે સાહેબ બારસો ચોવીસનું ભવિષ્ય કોઈ દી જોખમમાં ન મેલાય. અને પેલા ઉમેદવારનું જેણે વિરોધ કર્યો હતો એની ઓડિયો ક્લિપ કાયદેસરની viral થયેલી છે કે મારો આ રોડનો ધંધો છે, હું પહેલાં પણ પરીક્ષામાં આવું કરતો હતો અને આ પરીક્ષામાં પણ આવું કર્યું છે અને આવનાર પરીક્ષામાં પણ હું આવું કરતો જ રહી ને એની માટે એ કહે છે કે મારો આ રોડનો ધંધો છે. તો સાહેબ શું એકના રોડના ધંધા માટે આ બારસો ચોવીસનું ભાવિ આપણે કાંઈ ઓલામાં મેલી શકીએ સાહેબ? એને પૂરો પૂરો અમને બધાને ન્યાય મળવો જ જોઈએ. અમે એવી લાગણી સરકાર પાસે વ્યક્ત કરીએ છીએ. અમારી ઓફિસને અમે પહેલાં કહેશું કે ભાઈ, અમે તમારા સ્ટાફના વ્યક્તિ છીએ, અમારી માગણી સંતોષ કરી લ્યો. આપણો પ્રશ્ન છે આ બારોબાર જાય તે વ્યાજબી ન કહેવાય. અને છતાં સાહેબ, જો અમને ન્યાય નહીં મળે તો ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈને અમે જાણ કરશું કે અમને યોગ્ય નિર્ણય નહીં આપો. અને જો એથી વધારે એવું હશે તો સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી અને વાત કરશું અથવા અમે હાઈકોર્ટમાં અમારા આ નિર્ણયને અમે પડકારશું. અને હંમેશા સાહેબ સત્યને જ વિજય થાય છે એવી અમે રાહ જોઈને માગણી અમારી એ છે.
પરિવારમાં તો અમે સર ઘરેથી આવ્યા છીએ, તો ઘરેથી એવી રીતના બધાને છે કે આ અમારા બધાના નિમણૂક પત્રની રાહ હતી કે અમારે બીજા મહિનામાં પોસ્ટ પોલ ટેસ્ટ લેવાનો, ત્યાર પછી અમારા નવમા મહિનામાં એક્ઝામ લેવાની, એક્ઝામ લેવાના પછી અમારું એલોટમેન્ટ બહાર આવ્યું, જેમાં અમારું મેરિટ લિસ્ટ આવ્યું, જેમાં આખા ગુજરાતમાં જોઈએ તો બારસો ને ચોવીસ વિદ્યાર્થીઓનું અલોટમેન્ટ આવ્યું છે. એમાંથી અમારે અલોટમેન્ટ આવે તો અમારું મેરિટ લિસ્ટમાં નામ આવે, તમને સર્કલમાંથી ફોન, અમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા. ત્યાર પછી અમારું મેડિકલ થઈ ગયું ફિટનેસ, જે અમે મેડિકલ જમા કરાવી દીધું. જ્યારે અમે મેડિકલ જમા કરાવ્યું ત્યારે સર અમને એવું કહેવામાં આવ્યું કે તમને છ થી સાત દિવસમાં તમને તમારા ઓર્ડર મળી જશે અને તમને ડિવિઝનમાંથી ફોન આવશે, તમારે હાજર થઈ જવાનું થશે. તો અમને એવી રાહ હતી, તો દિવાળી પહેલાંની અમને રાહ હતી કે અમને અમારો નિમણૂક પત્ર મળી જશે, પણ દિવાળી પહેલાં કંઈ મળી નથી. પછી અમને એવું કહેવામાં આવ્યું દસ પંદર દિવસ પછી કે તમને દિવાળી પહેલાં ચાર પાંચ દિવસ મળી જાય, ત્યારે પણ નથી મળ્યા. ત્યાર પછી એવું પાછું ન્યૂઝમાં આવ્યું કે તમને દિવાળી પછી બોલાવી લેવામાં આવશે, પણ ત્યારે પણ નથી આવ્યા. અને અમે અગિયાર તારીખે અહીંયા આવ્યા તો અમને અહીંયાથી એવું આશ્વાસન આપવામાં આવ્યું કે તમને પાંચથી છ દિવસમાં તમને તમારા નિમણૂક પત્ર મળી જશે, તમે ન્યૂઝમાં ખોટે સોશિયલ મીડિયામાં ખોટે અફવા ન ફેલાવો, તમારી આગળની કાર્યવાહી જે પ્રોસેસ છે એ આગળ શરૂ છે. અને પરમ દિવસે તારીખ ઓગણીસ તારીખે સીધી એવી નોટિસ આવી કે ભરતી પ્રક્રિયા વિદ્યુત સહાયકની આખી રદ કરવામાં આવી છે. અમને રાહ હતી અમારા નિમણૂક પત્રની અને ડાયરેક્ટ એવી રીતના ન્યૂઝ આવ્યા કે તમારી ભરતી પ્રક્રિયા આખી રદ કરવામાં આવી. તો અમારી સરકારશ્રીને એવી માંગણી છે, ભરતી પ્રક્રિયા શા માટે આખી રદ કરવામાં આવી છે? યોગ્ય તો અમે અમારો ન્યાય માંગવી છે. અમારે જો બીજી એક્ઝામમાં કોઈ પેપર લીક થાય છે કે કોઈ વિદ્યાર્થીઓ વહેલા આવી જાય એના હિસાબથી પરીક્ષાઓ બંધ રહેતી હોય, પણ અમારે કોઈ પોલ ટેસ્ટમાં કોઈ સેટિંગ નથી કરેલું, નથી કોઈ એક્ઝામમાં કોઈ ચોરી કરતું, તો શા માટે અમારી પરીક્ષા રદ કરવામાં આવે ભરતી પ્રક્રિયા? તો કાલે અમે સવારના સાત વાગ્યાના અહીંયા આવી, તો કાલે અમને એવું કહેવામાં આવ્યું કે એમડી સાહેબ છે અને અહીંયા હાજરમાં, તો એવું કે બપોર પછી તમને મળશે અથવા સાંજ સુધીમાં મળશે. પછી એવું કહેવામાં આવ્યું ગાંધીનગર મિટિંગમાં છે, પણ એવું કાંઈ હતું નહીં. અહીંયા ગાંધી એમડી સાહેબ અહીંયાના જ છે. તો અમને સવારમાં એવું કહેવામાં કે અહીંયા છે ને તમને બોલાવવામાં આવશે. તો દસથી બાર છોકરા અંદર ગયા છે વિદ્યાર્થી અને યુવરાજસિંહ જાડેજા ગયા છે. તો અમારી એક જ માંગણી છે કે અમને અમારો ન્યાય મળે, અમે અમારો હકનો રોટલો માંગવી છે. અમે કોઈ જાતનો આમાં અમારો કોઈ વાંક નથી. અમારો વાંક હોય તો અમને કહેવાય તમે કોઈ એક્ઝામમાં કોઈ ઇસ્યુ છે, કોઈ પોલ ટેસ્ટમાં ઇસ્યુ છે, એવું કાંઈ છે ને તો ભરતી શા માટે રદ? અને અમે અમારો ન્યાય માંગવી છે.
જે અમારી માંગણી હતી કે એમડી સાહેબ સાથે મુલાકાત કરવામાં આવે અને એમની સાથે સંવાદ કરવામાં આવે, અમારે એમડી સાહેબ સાથે સંવાદ થયો છે. અને જે મુખ્ય માંગણીઓ હતી કે પહેલાં વહેલાં તો ટેસ્ટ એટલે કે પોલ ટેસ્ટ અને લેખિત એક્ઝામ એ ફરીથી લેવામાં ન આવે, આવી અમારી રજૂઆત હતી. પરંતુ જે એમડી સાહેબ છે અને બીજા જે અધિકારીઓ સાથે ઉપસ્થિત હતા કોન્ફરન્સમાં, એ કોન્ફરન્સમાં બીજા અધિકારીઓનું પણ કહેવું છે કે ભાઈ આમાં પોલ ટેસ્ટ વ્યક્તિઓ એના નિર્ણય ઉપર કાયમ છે અને એ લોકો આ પોલ ટેસ્ટ એ ફરીથી લેવા માગી રહ્યા છે. ત્યારબાદ જે બીજા નિર્ણયો હતા, જેમાં ખાસ કરીને એસઆઈટીની રચના થઈ છે કે નથી થઈ, તો એ બાબતે કોઈ ખોલ પાડવામાં આવેલો નથી, કોઈ પ્રકારની એસઆઈટીની રચના થયેલ નથી. ત્યારબાદ ત્રીજી અમારી જે વાત હતી કે ભાઈ અમે નેગોશિએટ કરવા માટે તૈયાર હતા, એટલે કે કે ફક્ત પોલ ટેસ્ટ જો ફરીથી એ લોકો લેવા માગે તો અમે જે ઉમેદવારો પાસ છીએ એ ઉમેદવારો ફરીથી પોલ ટેસ્ટ આપવા માટે તૈયાર છીએ. આ સજેશન એમના દ્વારા નોટ કરવામાં આવ્યું છે અને આ સજેશન ઉપર એમને અમારી પાસે સમય માંગ્યો છે કે તમે અમને સમય આપો જ્યાં સુધી લીગલી અને બીજી કોઈ પણ રીતે અડચણરૂપ નહીં હોય તો ચોક્કસપણે આ નિર્ણય એ અમે તમારો કાયમ રાખીશું. એટલે એક પ્રકારની હૈયાધારણા આપવામાં આવી છે, વધારે બીજી કોઈ વાતચીત એમાં થઈ નથી. એને જ્યાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત હતા, સત્તર જેટલા વિદ્યાર્થીઓ ત્યાં ઉપસ્થિત હતા, એ તમામ વિદ્યાર્થીઓને વન ટુ વન સાંભળ્યા છે. એનું ડિસિઝન સામાન્ય પક્ષથી હજી કોઈ પ્રકારનું આવ્યું નથી.
યુવરાજસિંહ, તમે હૈયા ધારણાથી સંતુષ્ટ છો?
અમે એક જ ફોર્મ્યુલાથી મંજૂર છીએ અને હૈયાધારણા જે છે એમાં જે પોલ ટેસ્ટની વાત છે એ પોલ ટેસ્ટ ફરીથી લેવામાં આવે તો અમે બધા જ સંતુષ્ટ છીએ અને પોલ ટેસ્ટ એ ફરીથી લેવામાં આવે તો અમે પરીક્ષા દેવા માટે જે ઉમેદવારો છે તમામ ઉમેદવારો તૈયાર છે. પણ લેખિત પરીક્ષા જે આઠ તારીખના રોજ લેવામાં આવનાર છે એના સંપૂર્ણ વિરોધમાં છીએ અને અમે ત્યાં પણ અલ્ટિમેટમ આપીને આવ્યા છીએ કે જો લેખિત પરીક્ષાની તારીખ અથવા તો લેખિત પરીક્ષા લેવામાં આવશે તો ચોક્કસપણે ફરીથી અમારે અહીંયા ધરણા પ્રદર્શન કે આંદોલન જે પણ કરવું પડે એ અમારે કરવું પડશે. કેમ કે જે પોલ ટેસ્ટ છે એ પોલ ટેસ્ટ આપણે બધા જ જાણીએ છીએ કે અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખે લેવામાં આવનાર છે. અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખ પછી એમાં એ લોકો નવ તારીખની આસપાસ એની લેખિત પરીક્ષા લેવા માગે છે, સાત તારીખે. પરંતુ અમે લેખિત પરીક્ષાની સદંતર ના પાડી દીધી છે. પરંતુ કહી શકાય કે જે એમડી સાહેબ હતા એને અમારી સાથે કોઓપરેટ કર્યો છે, હૈયાધારણા આપી છે, હૈયાધારણાથી સંતુષ્ટ નથી. જ્યારે જે નિર્ણય કોન્ક્રીટ કાગળિયા ઉપર નથી આવતો, વેબસાઇટ ઓફિશિયલ અધિકૃત માધ્યમોથી જ્યાં સુધી જાહેરાત નથી થતી ત્યાં સુધી અમે અમારા વિદ્યાર્થીઓ સાથે અહીંયા જે ઉપસ્થિત છે એની સાથે ચર્ચા કરવાના છીએ કે આગળ કઈ પ્રકારે લડવું. કેમ કે અમારી પાસે બીજા બે રસ્તા અત્યારે ઉપલબ્ધ છે. એક રસ્તો તો કે લીગલ, અને લીગલમાં પણ અમારી અત્યારે લીગલ એડવાઇઝરી ટીમ અત્યારે ઉપસ્થિત થઈ ગઈ છે, તો લીગલ કઈ રીતે આગળ ચાલી શકાય એ પણ અમે રસ્તો કાઢી રહ્યા છીએ. ત્યારબાદ કે આંદોલનના માર્ગેથી જો આગળ વધવું હોય તો આંદોલન અહીંયા કરવું ઉચિત છે કે પછી ગાંધીનગર, જે આપણા ગુજરાતનું હૃદય કહી શકાય, એ ગુજરાતના હૃદય ઉપર જઈ અને આંદોલન કરવું, એ અમે વિદ્યાર્થીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને ફરીથી આપને એ નિર્ણય જે હશે એ સંભળાવશું.
અત્યારે આંદોલન ચાલુ છે કે આંદોલન પૂરું થઈ ગયું?
અત્યારે અમારું આંદોલન ચાલુ જ છે. આંદોલન કોઈ પ્રકારે અત્યારે પૂરું થયું નથી. હજી અમે બહાર આવ્યા છીએ, મીડિયા સંબોધન કરીએ છીએ. ત્યારબાદ જે અમારા ઉમેદવારો છે એ ઉમેદવારોનો જે પ્રકારે નિર્ણય હશે એ ઉમેદવારોના નિર્ણય પ્રમાણે આંદોલન યથાવત રાખવું કે સ્થગિત રાખવું એ ઉમેદવારોના નિર્ણય ઉપર છે.
એમનો કેટલો સમય રાહ જોશે એમના જવાબની?
એમના જવાબની અમને અડતાલીસ કલાક સુધી રાહ જોઈ છે. જો અડતાલીસ કલાક સુધીમાં એમનો જવાબ અમને આપવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આના કરતાં પણ વધારે ઉગ્ર આંદોલન એ અમે કરીશું. અત્યાર સુધી અમે તમામ જે અહીંયા પ્રશાસન તંત્ર હતા, પોલીસ સ્ટાફ હતા, એ બધાનો સહયોગ કર્યો છે. એ પ્રકારની જેની ગાઈડલાઈન હતી એ પ્રકારે અમે સાઈડમાં બેઠા રહ્યા છીએ. કોઈને કહી શકાય વાહન વ્યવહારમાં પણ અગવડતા ઊભી નથી કરી. પણ આગળના દિવસોમાં ચોક્કસપણે જો ઉગ્ર આંદોલન કરવા અમને મજબૂર કરવામાં આવશે તો અમે એમાં પણ અમે પાછી પાની નહીં કરીએ.
યુવરાજસિંહ, ન્યાયાલય સુધી જવા માટે અરજદારોએ રકમ ઉઘરાવી છે પોતાના ખિસ્સામાંથી પાંચસો પાંચસો રૂપિયા, એ દિશામાં ક્યારે આગળ વધી શકાશે અને એ બાબતે શું કહેશો?
અમે પહેલા પ્રયત્નો એવો કરીશું કે અમને જે લીગલ એડવાઇઝરી ટીમમાં એવા વકીલોનો વકીલ ઉપલબ્ધ થાય કે જે અમને બહુ નાની રકમમાં કેસ લડી આપે, વિદ્યાર્થીઓ પાસેથી કોઈ પૈસા ઉઘરાવવા ન પડે, અથવા તમારા પાસેથી મળતી માહિતી પ્રમાણે કે વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવામાં આવ્યા છે તો ચોક્કસપણે કદાચ એ વિદ્યાર્થીઓને અમે પૈસા પાછા આપી દઈશું. કેમ કે અલગ અલગ રાજકીય પાર્ટીની પણ લીગલ ટીમ હોય છે, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય, કોઈ અપક્ષના નેતા હોય, તો એના સંપર્ક સાધી અને એ સંપર્કના માધ્યમથી અમે આ કેસ જે છે એ એવા વકીલોને આપીશું જેથી કરીને કોઈ જગ્યાએ વિદ્યાર્થીઓને બર્ડન ન પડે.
મુખ્યમંત્રીને મળવાની વાત હતી, મુખ્યમંત્રી અહીંયા મળવા આવે એ આશા હજુ જીવતન જીવંત છે?
એ આશા અમારી સંપૂર્ણપણે જીવંત છે. કેમ કે જો મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી હોય તો ચોક્કસપણે એને વિદ્યાર્થીઓને સાંભળવા જોઈએ અને આ જે બાબત છે એ બાબતમાં ઝડપથી આનું નિરાકરણ આવી શકે એના માટે એના પ્રયત્ન કરવા જોઈએ.
આજે સીએમ આવવાના છે, કોઈ રજૂઆત કરવાના છે?
સીએમને આજે અમારું એક ડેલિગેટ સાત જણાનું, છ થી સાત જણાનું ડેલિગેટ એ સીએમના જે કાર્યક્રમ છે એ કાર્યક્રમ ઉપર જવાનું છે અને એ કાર્યક્રમ ઉપર રજૂઆતના માધ્યમથી જવાનું છે અને રજૂઆત એ સીએમને પણ કરવાના છીએ. અને આવતીકાલે કદાચ એચએમ પણ આવે એવા સમાચાર મને મળ્યા તો અમે એચએમને પણ રજૂઆત કરવાના છીએ. અને આવતીકાલે અમારો જે કહી શકે કે અહીંયા જે વિદ્યાર્થી ઉપસ્થિત છે એના દ્વારા એક કનુભાઈ દેસાઈ એટલે કે આપણે જે ઉર્જા મંત્રી છે એ ઉર્જા મંત્રીને મળવાનો પણ કાર્યક્રમ એ અમે નક્કી કર્યો છે.
કેટલા વાગ્યા સુધી અથવા તો કેટલા સમય સુધી, ક્યાર સુધી અહીંયા તમે ધરના પર બેસશો? કારણ કે જે રીતના તમે કીધું કે અહીંયા ધારણા આપવામાં આવી છે, તો અહીંયા ધારણા જે આપી છે એનાથી લાગે છે કે ઉમેદવારો સંતુષ્ટ થશે?
અત્યારે અમે ઉમેદવારો પાસે અમને જે ઉપરથી જવાબો મળ્યા છે એ તમામ જવાબો અમે અત્યારે ઉમેદવારો સાથે ડિસ્કશન કરીશું. ત્યારબાદ ઉમેદવારોનો જો નિર્ણય અને જે હશે એ નિર્ણય પ્રમાણે આગળની કાર્યક્રમ કે આગળના કાર્યક્રમની રૂપરેખા એ ચોક્કસપણે આ મીડિયાના માધ્યમથી અમે જણાવીશું.
બિલકુલ, તો જે રીતે.